આપણે કરીએ જેમ.
બાય બાય ખાન.
અમે પહોરીમાં જ આવી છીએ લુગડા ધોવા. જો
નવરાત્રીના.
નવરાત્રીના લુગડા ધોવા જાય છે. ભાઈ નિમેશભાઈ, જો બધાય, જો આ જંગલ જેવું કેવું છે, જો આમાં જનાવરો રહે છે. આ નજારો કેવો છે, આ નજારો. કારક આવો
કોહીમા બાજુ.
ખોડિયારમાં બાજુ આવો, પોહરીમાં બાજુ અમારે ને આવો બધો નજારો જોવા મળે છે. સ્ત્રી માટે કપડાં જે આવે ને ધોવા આવેલા છે. જો બધા ભાઈબંધ આવેલા છે. હારો હાર નજારો બતાવું છું, જોવો તમે આગળનો નજારો કેવો છે. જો આ નદી ભરી રહે છે. અહીંયા અમે લુગડા ધોવા આવ્યા છે, કપડાં જે નવરાત્રી માટે છે એ. જો આવો નજારો જોવા મળે છે. અમારી પોહરીમાંની પાર કહેવાય ને ઈવડી. ક્યારેક આવો અમારા અંચોર બાજુ. બધે જંગલ જેવું જ છે, એટલે આમાં જનાવર પણ રહે છે. જો અમે ટેમ્પામાં આવેલા છે, એવી જોવાના છે અહીંયા. અમીરા નિમાવ હું જો ભાઈ મુન્ની જય ઉર્વિકભાઈ, રાહુલભાઈ.
હું જો વિડીયો ઉતારે. આયા આયા જો.
હા, બહુસર મંડળ તરફથી એ બધા પાણી ભરવા મીડ્યા, આ ફોટા પાડવા મીડ્યો મયુરભાઈ.
બહુસર મંડળમાં પછી મોય.
અહીંયા કપડાં ધોવાના છે. બ્લોગ જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મીડિયા ભાઈ બંને આપણી પાસે આવી ગયો. જો જો કાક તું કાળો કાળો આવે આમ. આપણે ઘરે નીકળી ગયા હવે ટેમ્પામાં બેહીને. આમ જો અમારા ગામમાં બાજરી પાકી,
આ ગાડી જાય એમ.
આ બધી ગાડીઓ જાય ધબધબાટી. તમારે હા બાજરી લણાવા મળી. આ જોવો બાજરી. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે, એટલે બધાને બાય.